એક અનોખી પક્ષી પ્રેમની ગાથા. પ્રસ્તાવના. કુદરતની અનમોલ ભેટ એટલે પક્ષીઓ, અને એમાં પણ જો પાંચ પાંચ પોપટ તમારા મિત્રો બની જાય, તો જીવનમાં ક્યારેય એકલતા લાગતી નથી. અમારે ઘેર પાંચ અલગ અલગ જાતના પોપટ છે, જે માત્ર પક્ષીઓ નથી, પણ અમારા પરિવારના સભ્યો છે. સવાર પડે ત્યારથી લઈને રાત સુધી તેમની કલરવભરી મસ્તીથી અમારું ઘર ગુંજતું રહે છે. સવારનો અનોખો વિદાય સમારંભ. અમારો દિવસ આ પોપટોના મધુર અવાજ સાથે શરૂ થાય છે. જ્યારે અમે તૈયાર થઈને શાળાએ જવા નીકળીએ છીએ, ત્યારે આ પાંચેય પોપટ જાણે સમજી જાય છે કે હવે અમે થોડા કલાકો માટે દૂર જવાના છીએ. એ સમયે તેઓ પાંખો ફફડાવીને અને જોર જોરથી અવાજ કરીને આખું ઘર માથે લે છે. તેમની એ બોલીમાં એક પ્રકારનો પ્રેમ અને જલ્દી પાછા આવજો એવો સંદેશ હોય છે. અમારા ગયા પછી તેઓ ઘરના આંગણે આવેલા લીમડાના ઝાડ પર બેસીને કિલ્લોલ કરે છે અને આખા ઘરમાં મુક્તપણે વિહાર કરે છે. શાળાએથી પાછા આવતાની ખુશી. ખરો આનંદ તો ત્યારે હોય છે જ્યારે અમે શાળાએથી થાકેલા પાકેલા ઘરે પાછા આવીએ છીએ. અમને જોતાની સાથે જ આ પાંચેય પોપટમાં એક નવી ઊર્જા આવી જાય છે. તેઓ ઉડીને તરત જ અમારી ઉપર આવીને બેસી જાય છે. કોઈ અમારા ખભા પર બેસીને કાનમાં ધીમેથી કશુંક કહે છે, તો કોઈ માથા પર બેસીને વહાલ કરે છે. સાઈડમાં રાખેલા તેમના રમકડા પર બેસીને તેઓ જે રીતે કરતબ બતાવે છે, તે જોઈને અમારો બધો જ થાક ઉતરી જાય છે. લેસન વખતે પાંચેય મિત્રોની હાજરી. સૌથી આશ્ચર્યજનક વાત તો એ છે કે જ્યારે અમે સાંજે લેસન, હોમવર્ક કરવા બેસીએ છીએ, ત્યારે આ પાંચેય જણા અમારી આજુબાજુ ગોઠવાઈ જાય છે. જાણે તેઓ પણ અમારી સાથે ભણવા માંગતા હોય. અમે લખતા હોઈએ ત્યારે તેઓ અમારી પેન કે નોટબુક પાસે આવીને મીઠું મીઠું બોલવા લાગે છે. તેમની હાજરીને કારણે લેસન કરવામાં પણ અમને ક્યારેય કંટાળો આવતો નથી. તેમની એ મીઠું મીઠું બોલવાની આદત અમારા દિલ જીતી લે છે. પક્ષી પ્રેમનો સંદેશ. આ પોપટોએ અમને શીખવ્યું છે કે જો તમે પક્ષીઓને પ્રેમ આપો, તો તેઓ તમને અગણિત વહાલ પાછું આપે છે. અમારો આ સંબંધ નિસ્વાર્થ છે. તેઓ પાંજરા વગર પણ અમારી સાથે રહે છે, કારણ કે તેમને અહીં સુરક્ષા અને પ્રેમનો અહેસાસ થાય છે. સમાપન. મિત્રો, જો તમને અમારા આ સુંદર અને સમજદાર પાંચ પોપટની જોડી અને તેમની મસ્તી ગમી હોય, તો આ વિડીયોને ચોક્કસથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી જ સુંદર વાતો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. એક અનોખી પક્ષી પ્રેમની ગાથા. પ્રસ્તાવના. કુદરતની અનમોલ ભેટ એટલે પક્ષીઓ, અને એમાં પણ જો પાંચ પાંચ પોપટ તમારા મિત્રો બની જાય, તો જીવનમાં ક્યારેય એકલતા લાગતી નથી. અમારે ઘેર પાંચ અલગ અલગ જાતના પોપટ છે, જે માત્ર પક્ષીઓ નથી, પણ અમારા પરિવારના સભ્યો છે. સવાર પડે ત્યારથી લઈને રાત સુધી તેમની કલરવભરી મસ્તીથી અમારું ઘર ગુંજતું રહે છે. સવારનો અનોખો વિદાય સમારંભ. અમારો દિવસ આ પોપટોના મધુર અવાજ સાથે શરૂ થાય છે.
જ્યારે અમે તૈયાર થઈને શાળાએ જવા નીકળીએ છીએ, ત્યારે આ પાંચેય પોપટ જાણે સમજી જાય છે કે હવે અમે થોડા કલાકો માટે દૂર જવાના છીએ. એ સમયે તેઓ પાંખો ફફડાવીને અને જોર જોરથી અવાજ કરીને આખું ઘર માથે લે છે. તેમની એ બોલીમાં એક પ્રકારનો પ્રેમ અને જલ્દી પાછા આવજો એવો સંદેશ હોય છે. અમારા ગયા પછી તેઓ ઘરના આંગણે આવેલા લીમડાના ઝાડ પર બેસીને કિલ્લોલ કરે છે અને આખા ઘરમાં મુક્તપણે વિહાર કરે છે. શાળાએથી પાછા આવતાની ખુશી! ખરો આનંદ તો ત્યારે હોય છે જ્યારે અમે શાળાએથી થાકેલા પાકેલા ઘરે પાછા આવીએ છીએ. અમને જોતાની સાથે જ આ પાંચેય પોપટમાં એક નવી ઊર્જા આવી જાય છે. તેઓ ઉડીને તરત જ અમારી ઉપર આવીને બેસી જાય છે. કોઈ અમારા ખભા પર બેસીને કાનમાં ધીમેથી કશુંક કહે છે, તો કોઈ માથા પર બેસીને વહાલ કરે છે. સાઈડમાં રાખેલા તેમના રમકડા પર બેસીને તેઓ જે રીતે કરતબ બતાવે છે, તે જોઈને અમારો બધો જ થાક ઉતરી જાય છે. લેસન વખતે પાંચેય મિત્રોની હાજરી! સૌથી આશ્ચર્યજનક વાત તો એ છે કે જ્યારે અમે સાંજે લેસન, હોમવર્ક કરવા બેસીએ છીએ, ત્યારે આ પાંચેય જણા અમારી આજુબાજુ ગોઠવાઈ જાય છે. જાણે તેઓ પણ અમારી સાથે ભણવા માંગતા હોય. અમે લખતા હોઈએ ત્યારે તેઓ અમારી પેન કે નોટબુક પાસે આવીને મીઠું મીઠું બોલવા લાગે છે. તેમની હાજરીને કારણે લેસન કરવામાં પણ અમને ક્યારેય કંટાળો આવતો નથી. તેમની એ મીઠું મીઠું બોલવાની આદત અમારા દિલ જીતી લે છે. પક્ષી પ્રેમનો સંદેશ! આ પોપટોએ અમને શીખવ્યું છે કે જો તમે પક્ષીઓને પ્રેમ આપો, તો તેઓ તમને અગણિત વહાલ પાછું આપે છે. અમારો આ સંબંધ નિસ્વાર્થ છે. તેઓ પાંજરા વગર પણ અમારી સાથે રહે છે, કારણ કે તેમને અહીં સુરક્ષા અને પ્રેમનો અહેસાસ થાય છે. સમાપન. મિત્રો, જો તમને અમારા આ સુંદર અને સમજદાર પાંચ પોપટની જોડી અને તેમની મસ્તી ગમી હોય, તો આ વિડીયોને ચોક્કસથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી જ સુંદર વાતો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.